મગફળીની આવક દિન પ્રતિદિન વધી રહી છે, પરંતુ ખેડૂતોને તેમની મહેનત પ્રમાણે પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી. અમરેલીમાં સાવરકુંડલા એપીએમસીમાં ખેડૂતો દૂર દૂરના ગામડાઓમાંથી મગફળી વેચવા આવી રહ્યા છે, પરંતુ ખેડૂતોના મોં પર નિરાશા સ્પષ્ટ દેખાઈ રહી છે. ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું કે હાલમાં તેમની મગફળીના ભાવ માત્ર છસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધીના જ મળે છે. ખૂબ સારી ગુણવત્તાવાળી મગફળી હોય તો જ ભાવ રૂપિયા એક હજાર સુધી પહોંચે છે. તો ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે રૂપિયા છસો કે સાતસોના ભાવે મગફળી વેચવી તેમને પોષાય તેમ નથી. મગફળીના પાછળ થતો ખર્ચ, જેમાં ખાતર, બિયારણ, દવા અને મજૂરીનો સમાવેશ થાય છે, તેની ગણતરી કરીએ તો ખેડૂતોને ખોટ જઈ રહી છે. દિવાળીના તહેવારો માથે છે ત્યારે મજબૂરીમાં જે ભાવ મળે તે ભાવે ખેડૂતોને વેચવું પડે છે. તો ટેકાના ભાવ તો હજુ શરૂ થયા નથી. આ ઉપરાંત સતત વરસાદને કારણે મગફળી પલળી ગઈ છે અને ભેજ લાગી ગયો છે, એટલે પણ ભાવ ઓછા આવે છે. તો સરકારને વિનંતી છે કે અમને પોષણક્ષમ ભાવ આપે અને રૂપિયા એક હજારથી વધારે ભાવ મળે તો જ અમારું ગુજરાન ચાલે તેમ છે. એક પ્રગતિશીલ ખેડૂતે તો સરકારને BhāvantaraYojana દાખલ કરવાની પણ વિનંતી કરી છે, જેથી બજાર ભાવ અને નક્કી કરેલા ભાવ વચ્ચેનો તફાવત સીધો ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય અને ભાવ બાબતે ફરિયાદ ન રહે. એપીએમસીમાં હાલ સરેરાશ રોજની પાંચ હજાર મણ જેટલી મગફળીની આવક થઈ રહી છે અને આવક દિન પ્રતિદિન વધી રહી છે. ખેડૂતોએ સારા ભાવની આશાએ મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ સતત વરસાદી માવઠાએ તેમની કમર તોડી નાખી છે. તહેવારોના આ માહોલમાં સરકાર ખેડૂતોની મજબૂરીને ધ્યાને લઈને કોઈ પોષણક્ષમ ભાવ મળે તેવો રસ્તો કાઢે છે કે કેમ?
અને દસ વીઘાની માંડવી લઈને આવ્યો છો, છસો થી સાતસો રૂપિયા આવે. અમારે આમાં હું લઈ લેવું? અમે અમારી મજૂરી નથી નીકળતી. અને આ સરકાર અત્યારે સામું જોવે તો સારું. અને ઓછામાં ઓછા અત્યારના ટાઈમે બધા પલ્લેલી આવતી હોય, ઓલી આવતી હોય તો હજાર બારસો રૂપિયા તો ભાવ હોવો જોઈએ. અત્યારે છસો આઠસો રૂપિયામાં હું બે મણ સિંગ મજૂર વનથી વીણતાય નથી અત્યારે. તો વિચાર કરો, અત્યારે સાતસો આઠસો રૂપિયા મજૂરી છે, કેમ ખેડૂતને પોવાન થાય? આ સરકારને અત્યારે સામું જોવું જોઈએ ને. અત્યારે આખરે સમય હતો એમ આ ભાવ તો અત્યારે ખેડૂતને પોહાડે નથી એમ, કોઈ એક રૂપિયો મળે એમ નથી, આમાં મજૂરી નથી મળતી એમ. હવે ખેડૂત સામું જોવે તો સારી વાત છે. હવે આપણે હવે.
સિંગ લઈને આવ્યો તો સો મણ સિંગ હતી મારી. ભાવ આવ્યો છે નવસો ને ત્રીસ રૂપિયા. ભાવ આવે એવું તો બારસો રૂપિયા છે. સિંગ બહુ સારી હતી, પાકની ફૂકી હતી હાવ, પણ અત્યારે ભાવ આવ્યો નથી. બીજું મારે સરકારને એ કહેવાની વિનંતી છે કે આને BhāvantaraYojana કરો. તમે આ ટેકાના ભાવે મગફળી લો. હવે અત્યારે અમે મગફળી વેચી નાખી છે, હવે અમારે ટેકાના ભાવે ક્યાંથી નાખવી મગફળી? આ મગફળી રહી એમ નથી, ઘરે સુકવાય એમ નથી.
હું એકસો એસી મણ મગફળી લઈને અહીંયા આવ્યો છું, પણ અત્યારે ભેજના કારણે ભાવ બહુ ઓછો આવે છે. તે માટે અહીં ખેડૂતને, સરકારને મારે એવી રજૂઆત છે કે હજાર રૂપિયા ઉપર ખેડૂતને ભાવ મળવો જોઈએ. જેમ કે ખેર, ખાતર, બિયારણ, મજૂરી એ બધું પણ અત્યારે મોંઘું છે, તો ખેડૂતને પણ ભાવ મળવો જોઈએ.